આખો દેખી મજબૂરી કહેવાય કે નાલાયકી કહેવાય કે આ ધંધા કરો છો તમે પ્રશાસન અત્યારે આ માંજલપુર કૃત્રિમ તળાવ જે બનાવવામાં આવ્યું છે એમાં મૂર્તિનું વિસર્જન તમે ફોટા માં જોઈ લીધું હશે કેવી રીતે વિસર્જન કરવામાં આવ્યું આ નાના નાના પાંચ પાંચ છ છ ફૂટના બાળકો નાઈ એવો સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે આ અને એની અંદર મોટી મોટી મૂર્તિઓ વિસર્જિત કરવાની તમને ખબર હતી કે પાછળ ગણપતિ ડૂબાડવાના જ છે ગયા વખતે દંડક અહીંયા ઘડી આવ્યા દંડકના કહેવા પ્રમાણે કે આ ખાલી ટ્રાયલ બેઝ ઉપર આ વખતે દશામાં વિસર્જન ચાલુ કર્યું છે તો ગયા વખતે ગણપતિનું કર્યું તો ટ્રાયલ કોને કહેવાય એકવાર કરેલા કામને ફરી ભૂલમાં પ્રવર્તિત થાય તો એને ટ્રાયલ ના કહેવાય આ તમારા લોકોની આંખો દેખી મજબૂરી કહેવાય કે નાલાયકી કહેવાય કે આ ધંધા કરો છો તમે તો દર વખતે અહીંયા ઘડી ગણપતિ માટે મોટો હોદ બનાવવામાં આવે છે અને ફૂલ પાણી રાખવામાં આવે છે તો આ વખતે કેમ નહીં અને જ્યારે આ જે પ્રશાસને જેને કામ ઓપેલું છે એ અધિકારીને ફોન કર્યો કે કેમ મૂર્તિ ભરવામાં આવે છે ત્યારે અમારી ઉપર દાદાગીરી કરવામાં આવી પોલીસને બોલાવવામાં આવી એટલે શું તમારો અત્યારે આજે કામ રહી ગયું છે કે લોકોને હેરાન કરવાના હજારો લોકોની આસ્થા ઉપર તમે પગ મૂક્યો છે આ તમને શું ખબર કે દસ દસ દિવસ લોકો એ મૂર્તિને કેવી રીતે રાખી છે માતાજી રીતે બેસાડ્યા કેવા ભોગ ધરાયા છે અને તમારા માટે આ અત્યારે કચરો છે તમે લોકોને કઈ કરવું નથી નાનું નાનું કામ કરીને છટકી જવું છે હમણાં જ અધિકારી ને અહિયાં ઘડી ઉભો તો પ્રશ્ન પૂછવામાં આવ્યો તો મોડું અંતાડે છે કેમ મોડું અંતાડે છે ભ્રષ્ટાચાર જયારે કટકી લેવાની હોય ત્યારે તો ક્યાંય મોડું નથી અંતર ગણપતિ માં આનું આદ થવાનું છે ગણપતિ માં ઢગલાત થશે અને પછી એ મૂર્તિઓ ભરીને કોઈ જગ્યાએ ઢાલવા આવશે અત્યારે અહીંથી ટ્રેક્ટર નીકળ્યું દંડકે છોડાયું અમે ટ્રેક્ટર નતા છોડવાના પણ દંડકે આ ટ્રેક્ટર છોડાયું તો તમારે ભૂલ છે અને તમારા મનમાં પાપ છે એટલે તમારે અહીંયા આગળ આવવું પડે છે બાકી આવવાની જરૂર જ ના હોય કામ કામગીરી સારી કરો તો કોઈ દિવસ તમારે કોઈને જવાબ આપવાની જરૂર નહીં